તો Surat માં પણ આવતીકાલે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ યોજાવાનો છે, ત્યારે પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે વિસર્જનનો કાર્યક્રમ હાથ ધરાશે, જેમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં રિહર્સલ પણ કરાયું હતું, જેમાં ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષા વ્યવસ્થાની તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. ત્યારબાદ રેપિડ પેરામિલિટરી ફોર્સ અને રેપિડ એક્શન ફોર્સ સુરક્ષામાં પણ તૈનાત રહેશે. તો ક્રાઇમ બ્રાન્ચ, SOG, પીસીબીની ટીમો પણ તમામ ગતિવિધિઓ પર નજર રાખશે. અફવાઓ પર નજર રાખવા માટે પણ ખાસ સાયબર ક્રાઇમની ટીમો કાર્યશીલ રહેશે. તો બે હજાર સીસીટીવીથી વિસર્જન યાત્રા પર પણ બાજ નજર રખાશે. શહેરમાં એકવીસ કૃત્રિમ તળાવો વિસર્જન માટે બનાવવામાં આવ્યા છે. તો તળાવ પર સોળ જેટલી વિશાળકાય ક્રેનથી વિસર્જન પ્રક્રિયા હાથ ધરાશે. તો એંસી હજારથી વધુ ગણેશજીની પ્રતિમાઓનું આવતીકાલે વિસર્જન થશે.
આવતીકાલે ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના સમગ્ર તૈયારીઓ કરી લેવામાં આવી છે. એના આજે રિહર્સલ કરવામાં આવી રહ્યા છે, જેમાં રિહર્સલમાં અલગ અલગ અમારા શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં, તમામ ઓવારાઓમાં, કૃત્રિમ તલાવોમાં, આ બધા મળીને કુલ જો સાડે બાર હજાર જેટલા પોલીસના જવાનો, હોમગાર્ડ, ટીઆરબી સામેલ રહેશે. અમારી એના મદદમાં જો બાર કંપની સ્ટેટ રિઝર્વ પોલીસ એસઆરપીના છે, એક કંપની રેપિડ એક્શન ફોર્સના છે અને એક કંપની મહિલા આપણા કંપની છે સીઆરપીએફની. સાથોસાથ આ સમગ્ર એકવીસ જેટલા કૃત્રિમ ઓવારા અને ત્રણ જેવા આપણા મગદલ્લા, હજીરા અને ડુમસ જેટલા જો કુદરતી ઓવારા ઉપર ક્રેનો, સોળ જેટલા ક્રેનોના માધ્યમથી આ તમામ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે.